Vadodara શહેર કોંગ્રેસ પાર્ટી દ્વારા ભૂખી કાસ અને રક્ષિત કાંડને લઈને કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. ભૂખી કાસને નવાયાર્ડ તરફ ડાયવર્ટ કરવાના પાલિકાના નિર્ણય સામે કોંગ્રેસના કાઉન્સિલરોએ વિરોધ દર્શાવી સભામાં હોબાળો મચાવ્યો હતો. કોંગ્રેસી કાઉન્સિલરોએ ચીમકી આપતા કહ્યું હતું કે તમારી તાકાત હોય તો ડાયવર્ટનું કામ કરવા આવજો, હજારોના ટોળા ઊભા થશે અને ગોળીઓ ચલાવશો તો પણ કામ નહીં થવા દઈએ. ભૂખી કાસને લઈને કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરી. જ્યારે બીજો મુદ્દો, Vadodara શહેરમાં ચર્ચિત હિટ એન્ડ રનની ઘટનામાં 7 લોકોનો અકસ્માત સર્જ્યો હતો, જેમાં એકનું મોત સર્જાયું હતું. કાર ચાલક રક્ષિત કાંડને લઈને આવેદનપત્ર આપી રજૂઆત કરી. Vadodara શહેરમાં જે ડ્રગ્સનું વેચાણ થાય છે તેવા આક્ષેપો કરી બંધ કરવામાં આવે તેવી માંગ કરી કોંગ્રેસ પાર્ટીએ કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી.
Vadodara શહેરમાં છેલ્લા ઘણા સમયથી જે બધા પ્રોબ્લેમ ચાલી રહ્યા છે, હવે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા હતા. એમાં પહેલો મુદ્દો ભૂખી કાસનો છે. આપણે જોઈએ છીએ કે વિશ્વામિત્રી નદીમાં આ વખતે જે પૂર આવ્યું ને Vadodara શહેરમાં જે લોકોના નુકસાન થયું, પણ એ પૂર આમ જોવા જઈએ તો આ ભ્રષ્ટ ભાજપના શાસનના પાપે હતું, કુદરતી નહોતું, માનવ સર્જિત હતું. એટલા માટે માનવ સર્જિત કહેવું પડે છે, કારણ કે ગેરકાયદેસર દબાણો તોડ્યા નથી. એ વિશ્વામિત્રીના દબાણો હોય કે ભૂખી કાસના દબાણો હોય કે રૂપારેલ કાસના, એ દબાણો તોડ્યા નથી એટલે પાણી લોકોના ઘરોમાં આવ્યું, પૂર આવ્યું. આજે 30 વર્ષથી એક હતું શાસન છે ભાજપનું, તો પણ કોઈ બુદ્ધિપૂર્વકનું આયોજન આ લોકો પાસે નથી કે આ Vadodara શહેરને પૂરમાંથી કેવી રીતે બચાવાય. અને ઉપરથી એમાં તમે જુઓ કે ફરી સ્ટેન્ડિંગ કમિટી, કે જે સ્ટેન્ડિંગ કમિટીમાં માત્ર ત્રણ જ વસ્તુ થાય છે, મિટિંગ, ઇટિંગ ને ચીટિંગ. અને એ સ્ટેન્ડિંગ કમિટીમાં રી રૂટનું જે કામ આ લોકોએ મંજૂર કરીને ફરી એમાં પ્રજાના રૂપિયાનો વેડફાટ થાય છે. 40 કરોડના ખર્ચે જે રોડ રસ્તા બન્યા એને તોડવાની વાત છે, 46 કરોડનું નવું કામ લાયા. એટલે ભૂકી કાસમાં જે ગેરકાયદેસર દબાણો તોડવાની જગ્યાએ ફરીથી આ રીરૂટના કામે જે ભ્રષ્ટાચારની વાત છે એનો વિરોધ કરીએ છીએ. બીજું, Vadodara શહેરમાં જે હમણાં હાલમાં જે ડ્રગ્સનો નશાખોર યુવાન જેને લોકોને કચડી નાખ્યા, એક મહિલાનું મૃત્યુ થયું, 7 લોકો આજે પણ દવાખાને એડમિટ છે. તો આ ડ્રગ્સ આવે છે ક્યાંથી? આજે Vadodara શહેરમાં દેશી દારૂ હોય, વિદેશી દારૂ હોય કે ડ્રગ્સનું ચલણ કેમ આટલું વધી ગયું? Vadodara શહેરમાં જ્યારે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી જાય છે ત્યારે અમે અગાઉ પણ રજૂઆત કરી છે. અમને તો લાગે છે કે રાજ્યના ગૃહમંત્રીએ આ Vadodara પોલીસના હાથ બાંધી દીધા લાગે છે, કારણ કે તે છતાં તમે જુઓ રોજે એક એક્સિડન્ટ થાય છે, રોજે આવા બનાવ બને છે, રોજે નશા કરીને લોકો નીકળી પડે છે. તો કાયદો અને વ્યવસ્થાને એક ઉદાહરણ ઊભું કરો. આ જે રક્ષિત નામનો જે યુવાન નશાખોર, એને એવી સજા કરો કે જન્મ ટીપને ફાંસીની સજા થાય અને એક નવો કાયદો બનાવો. જો તમારી પાસે કાયદામાં કલમ ના હોય તો નવો કાયદો બનાવો કે આવું Vadodara માં બીજી વખત બનાવ ના બને. પરંતુ આ લોકો એ કાયદા બનાવવાની જગ્યાએ, આ બનાવોને કંટ્રોલ કરવાની જગ્યાએ ઉપરથી જ્યારે સરકારી જમાય એમ છાવરવાનો પ્રયત્ન કરતા હોય એવું Vadodara ની પ્રજાને પણ લાગી રહ્યું છે. ત્યારે કોંગ્રેસ પાર્ટી આ વખતે રોડ રસ્તા પર પણ આંદોલન કરશે અને કાયદાકીય પણ અમે લડાઈ લડીશું.
વિકાસની કામગીરી થશે કે નહીં થાય?
અમે તો જે સ્થાનિકો અમને સહી કરીને આપી છે કે ભાઈ, એ ભૂખી કાંસનું કામ અમે અહીં થવા દઈએ, અમે સ્થાનિકોની જોડે છે.
Vadodara શહેરમાં પૂર આવ્યું, ત્રણ ત્રણ વખત પૂર આવ્યું, 12 માણસ મરી ગયા, નરી આંખે લોકોએ જોયું છે. નાના બાળકોને દૂધ નહીં મળ્યું, સિનિયર સિટીઝન દવા નહીં મળી, ગર્ભવતી મહિલા દવાખાને નહીં જઈ શકી, એવી તમામ બાબતો. સરકાર જાતે આવે છે અને સરકાર પરિપત્ર બહાર પાડે છે કે 30 મીટર, વિશ્વામિત્રીના 30 મીટર દૂર સુધી કોઈએ બાંધકામ કરવું નહીં. અને એ સરકાર પાછું ઝોન ચેન્જ કરીને મળતિયાઓને બિલ્ડિંગ બાંધવાની પરમિશન આપે છે. તો એ એન્ક્રોચમેન્ટના લીધે ને વિશ્વામિત્રીના કિનારો પર જેટલા એન્ક્રોચમેન્ટ થયા છે એ તમામની જવાબદારી સરકારની છે અથવા કોર્પોરેશનની છે. તો આ બાંધકામ થયું કઈ રીતે? મુખ્યમંત્રી જાતે આવે છે, કહે છે કે કોઈ પણ ચમરબંધીનું બાંધકામ ગેરકાયદેસર હશે તો તોડી નાખવામાં આવશે. પણ તમે જ ગેરકાયદેસર કામ કરી તો કોણ તોડશે? એ તોડ્યા વગર નવા નવા ફણગા ફૂટાઈ રહ્યા છે. ભૂખી કાંસ જે જગ્યા પર પાણી નથી ભરાતું ટીપી 13માં, એ જગ્યા પર નવી કાંસ બનાવવાની વાત કરે છે. તો ત્યાંના લોકો તો વિરોધ કરશે જ કે જ્યારે અમારે ત્યાં પાણી જ નહીં ભરાયું તો અહીંયા કઈ નાખી રહ્યા છો તમે? એટલે આ વિરોધ ટીપી 13 અને આજુબાજુના વિસ્તારનો છે. સવાલ કરોડો રૂપિયાનો ખર્ચા કરીને રોડ બનાવ્યા અને એ તોડવાની વાત કરો છો, એમાં ભ્રષ્ટાચાર કરવાની વાત કરો છો, નવા ફણગા ફૂટવાની વાત કરો છો, નવા લોકો હેરાન થાય એની વાત કરો છો. આ તમામ બાબતોનો વિરોધ ચાલી રહ્યો છે. જે બસ સ્ટોપ બનાવવાનું હતું, બસ સ્ટેન્ડ, બસનું જે સ્ટેન્ડ જે કહેવાય એ બનાવવાનું હતું, હબ. એ હબ અમે લોકોએ એક દરખાસ્ત આવી તો એમાં વિરોધ કર્યો. ટ્રાન્સપોર્ટ હબ બનવું જોઈએ, નહીં બનવું જોઈએ, ખુલ્લું રાખો, કારણ કે ત્યાંથી પાણી જાય છે. પણ એ હબ બનાવવાની દરખાસ્ત આ લોકોએ પાસ કરી તો ટ્રાન્સપોર્ટ હબ જ બનવો જોઈએ ને, એની જગ્યા પર બિલ્ડિંગોની મળતિયાઓને પરમિશન આપી ને આખું પાણી રોકી દીધું છે. તમે એન્ક્રોચમેન્ટ કરો, તમે બિલ્ડિંગોની પરમિશન આપો, તમે લોકોને હેરાન કરો, કરોડ રૂપિયાનું આધન પડી જાય અને તમે સરકાર જરા જરા પૈસા આપીને શું બતાડવા માગે છે? એટલે અમારો વિરોધ એ છે કે વિશ્વામિત્રી જે ચાઈ રહી છે, અમારી પાસે જે દરખાસ્ત લઈને આવ્યા એમાં એવું કીધેલું કે 100 દિવસની અંદર અમે કામ પૂરું કરી દઈશું, ટેન્ડર આપી ગયેલા અને હવે એ ટેન્ડર બદલી નાખ્યું. ટેન્ડર બદલવાની સત્તા નથી તમને, તમારે ફરીથી કામ લાવવું પડે કે સરકાર કામ કરી રહી છે, અમે મોનિટરિંગ કરી રહ્યા છે, તમે તો આખું કામ જ ચેન્જ કર્યું છે. એટલે કરોડો રૂપિયાનું આંધણ, કરોડો રૂપિયાનું ભ્રષ્ટાચાર અને ફરી પાણી ભરાવે એવી આશંકા જ્યારે અમને ઊભી થઈ છે ત્યારે અમે અહીંયા વિરોધ કરવા આવ્યા છે.
ડ્રગ્સના લીધે જે રીતે Vadodara શહેરમાં ઠેર ઠેર વેચાય છે એની વાત કરવા આવ્યા છે. Vadodara શહેરના નગરજનો કોઈ પણ જગા એના ઉપર અન્યાય થશે તો કોંગ્રેસ પાર્ટી એમના માટે ઊભી રહેશે, આંદોલન કરશે, એ લઈને અમે લોકો આગળ વધી રહ્યા છે.
ભૂખી કાંસ નેચરલ કાંસ છે. ભૂખી નદીમાંથી આ લોકોએ નાળું બનાવી દીધું છે. 1995 પછી આડેધડ બાંધકામ પરમિશનો આપી આપીને આખો કાંસ દબાવી દીધો. કાંસ દબાવી દીધો એ માલેતુજારોના ને એમના લાગતા વળગતાઓના દબાણ ના તોડવાના કારણે ભૂખી રી રૂટનું કામ આ લોકોએ જે પાસ કર્યું છે એને મેં પહેલા જ દિવસથી એનો સખત વિરોધ કર્યો છે. ગઈકાલે સભામાં પણ અમે ખૂબ વિરોધ કર્યો છે. કામ જ્યારે મંજૂર કર્યું એના બીજા દિવસે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવેલા હતા. 8/3 કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર આપ્યું છે અને એ કામ સ્થગિત ન કરવાથી હજારો લોકોને પૂરના પાણીથી પરેશાન થવાનો વારો આવવાનો છે. ત્યારે કલેક્ટરશ્રી સાથે અમે આવેદનપત્ર આપીને વાત કરી છે કે તમે આ કામ સ્થગિત નહીં કરાવો તો અમે કાયદાકીય રીતે ચાલીશું, પણ આ કામ અમે બંધ એટલા માટે કરાવીશું કે આ કામ કરવાથી સમા વિસ્તારને ફાયદો નથી, પણ નવાયાર્ડ, નિઝામપુરા અને ટીપી 13 વિસ્તાર કે જ્યાં કદી પૂરના પાણી પ્રભાવિત નથી કરતા, આ તમામ વિસ્તારોની અંદર પાણી ભરાઈ જવાની દહેશત છે અને દહેશતના કારણે અમે આ કામ બંધ કરાવવા માટે કલેક્ટરશ્રીને ફરી આવેદનપત્ર એટલા માટે આપ્યું છે કે જો કંઈ પણ નુકસાન થયું તેની સંપૂર્ણ જવાબદારી સરકારની અને સરકારના પ્રતિનિધિ તરીકે કલેક્ટરની રહેશે.
મેડમ, કામ થશે કે નહીં થાય?
કામ તો કોઈની તાકાત છે? વોર્ડ નંબર 1 છે. વોર્ડ નંબર કાલે પણ મેં સભામાં કીધું છે કે તાકાત હોય તો કામ કરવા આવજો. કોઈની તાકાત છે અમારા ત્યાં કામ કરવા આવે? હજારો પબ્લિક નીકળશે. મારી પાસે 1000 ઉપર સહીઓ સાથેના લેટરો છે, બરાબર છે? તમે તમારી મનમાની કરો તો એવું થોડું ચાલવા દેવાય. આ લોકોના રૂપિયા છે, લોકો ટેક્સ ભરે છે અને એ ટેક્સના રૂપિયા તમે મન ફાવે તે રીતે વેડફો. મેં ગઈકાલે પણ સભામાં કીધું છે કે લોકોએ તમને લાયસન્સ આપ્યું છે 5 વર્ષ સેવા કરવાનું, તો તમે એને લૂંટનું લાયસન્સ કરીને તિજોરીની ચાવી તમારી પાસે છે તો મન ફાવે એ રીતે રૂપિયા તમે વાપરી રહ્યા છો. પણ આ Vadodara શહેરની જનતા જાગૃત છે અને જનતા આ વખતે ચોક્કસ હિસાબ માંગવાની જ છે આ લોકોનો.
સૌપ્રથમ તો આપ જુઓ કે 2024માં જે રીતે પૂર આવ્યું, 2 મહિનામાં 3 વખત પૂર આવ્યા. Vadodara શહેરના 12 નિર્દોષ નાગરિકોના પૂરમાં મૃત્યુ થયા, પશુઓના મૃત્યુ થયા, લોકોને હજારો કરોડોનું નુકસાન થયું. હજી આ તમામ બાબતોમાંથી જ્યારે બહાર નથી આવ્યા ત્યારે જે રીતે 3000 કરોડનો ખર્ચો કરી અને જે રીતે વિશ્વામિત્રી પહોળી કરવાના જે કામગીરી કોર્પોરેશન કરી રહ્યું છે, એમાં એક મોટું કામ બીજું પણ એવું લાયા છે આ લોકો કે Vadodara શહેરમાં અમારા વોર્ડ નંબર 1માં છાણી જકાત નાકાથી લઈ અને નવાયાર્ડ સુધી 3 કિલોમીટરના રસ્તે 3 કિલોમીટર લાંબી 15 ફૂટ પહોળી અને 10 ફૂટ ઊંડી એક ચેનલ બનાવવાની વાત ચાલી રહી છે, જે ભૂખી રીરૂટની નામે કામગીરી કરવાના છે. આ કામગીરીનો અમે જે તે સમયે પ્રેઝન્ટેશનમાં પણ વિરોધ કર્યો હતો, ગઈકાલે સામાન્ય સભામાં પણ વિરોધ કર્યો છે. પરંતુ આ લોકો માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કરવાની નીતિ માત્ર અમે કોંગ્રેસના કોર્પોરેટર જીતેલા છે એટલે આ વોર્ડ નંબર 1માં કઈ રીતે પાણી ઘૂસી જાય એવી આમની નીતિથી અમારા વિસ્તારના નાગરિકોને હેરાન કરવા માટે જે આ કામગીરી લાવ્યા છે એનો અમે ગઈકાલે પણ વિરોધ કર્યો હતો. આજે કલેક્ટરને પણ રજૂઆત કરી છે કે આ પ્રકારની કામગીરી થવી જોઈએ નહીં. બીજું, હમણાં થોડા દિવસ પહેલાં જે રીતે એક ખાનદાની નબીરાએ જે નિર્દોષ નાગરિકોને હિટ એન્ડ રનમાં જે અકસ્માત કરી અને એક મહિલાનું મૃત્યુ થયું, 7 જણા અત્યારે હોસ્પિટલમાં એડમિટ છે. એ પૂરેપૂરો ડ્રગ્સના નશામાં હતો. તો Vadodara શહેરમાં ડ્રગ્સ આવે છે ક્યાંથી? આજે યુવાનો Vadodara શહેરના જે નશામાં આવી અને જે પોતાના પરિવારો બરબાદ કરી રહ્યા છે, તો કલેક્ટરશ્રીને અમે રજૂઆત કરી છે કે ભાઈ, આવા જે જે જગ્યાએ ડ્રગ્સ વેચાતા હોય, દારૂ વેચાતો હોય, આ તમામ જગ્યાઓ બંધ કરવી જોઈએ. Vadodara શહેરનું યુવાધન આમાં બરબાદ થઈ રહ્યું છે. એટલે આ પ્રકારની જે પણ પ્રવૃત્તિ જ્યાં થતી હોય એને કડક એનો અમલ કરવો જોઈએ. સાથે સાથે વિશ્વામિત્રી અને ભૂખી કાંસની જે પણ કામગીરી છે એ કામગીરીમાં ભ્રષ્ટાચાર ન થાય અને સારી રીતે લોકો આવનારા વર્ષમાં પૂરની અસરમાં ન આવે અને લોકોને નુકસાન ન થાય એ જોવાની જવાબદારી કલેક્ટરશ્રીની છે અને કલેક્ટર આ બાબતની અમારી જે રજૂઆત છે એ મુખ્યમંત્રીશ્રીને સરકારમાં કરે એવી અમારી માંગણી છે.